અઠવાડિયા પહેલા રાત્રિ દરમિયાન મહિધરપુરા, બુંદેલાવાડ ભાગળ ખાતે આવેલ લેસ પટ્ટાની દુકાનમાંથી રોકડા રૂપિયાની ઘરફોડ ચોરી કરનાર ઈસમને મુદ્દામાલ સાથે પકડી પાડતી મહિધરપુરા પોલીસ સર્વેલન્સ સ્ટાફ. સુરત શહેર માન્ય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ઈ ડિવિઝન સાહેબ શ્રી નાઓએ ઘરફોડ ચોરીઓની પ્રવૃત્તિઓને અટકાવવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને police inspector Shri H M Chauhan તથા second police inspector Shri UG Joshi નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri H R Chaudhary નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એએસઆઈ તેજસભાઈ ભીખાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રકાશભાઈ નાઓને તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે સુરત મહિધરપુરા પટેલવાડી ચાર રસ્તા પાસેથી આરોપી રફીક ઉમર લીંબુવાલાને અઠવાડિયા પહેલા રાત્રિ દરમિયાન મહિધરપુરા બુંદેલાવાડ ભાગળ ખાતે આવેલ ફખરુદ્દીન લેશવાળાની દુકાનમાંથી ઘરફોડ ચોરી કરેલ મુદ્દામાલ રોકડા રૂપિયા દસ હજારની મત્તા સાથે પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય અને ઉત્કૃષ્ટ કામગીરી કરેલ છે. પકડાયેલ આરોપીનું નામ મોહમ્મદ રફીક મોહમ્મદ ઉમર લીંબુવાલા, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો મજૂરી, રહેવાસી ઘર નંબર પાંચ ઓબ્લિક ચારસો પાંચ, કાંસકીવાડ મેઇન રોડ, શીપ સોડાની સામે, લાલગેટ, સુરત.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine gujarati.